ઉદાહરણ તરીકે ઈશ્વર વિશેની કલ્પના લો. નિરપેક્ષ સત્તા તરીકે આ વિશ્વ અપરિણામી અને અવિકારી અને સદાકાળ એકરૂપ છે. પણ આપણે દરેક, તમે અને હું, આપણું પોતાનું જ વિશ્વ જોઈએ છીએ અને સાંભળીએ છીએ. સૂર્યનો દાખલો લો. સૂર્ય એક જ છે, પણ હું, તમે અને બીજા સેંકડો માણસો જુદી જુદી જગ્યાએ ઊભા રહીને તેને નિહાળીએ તો આપણે દરેક જુદો જુદો સૂર્ય જોતા હોઈએ તેમ લાગે છે. આ સિવાય છૂટકો જ નથી. સ્થળનો થોડોક ફેરફાર સૂર્યના દર્શન કરનાર દર્શકની દ્રષ્ટિમાં ઘણો ફેરફાર લાવશે. વાતાવરણનો થોડોક ફેરફાર તેના દર્શનને જુદું બનાવશે. તેની સાપેક્ષ દ્રષ્ટિએ સત્ય અનેકવિધ દેખાય છે, જોકે નિરપેક્ષ સત્ય એક જ છે. તેથી બીજા લોકો આપણી ભાવનાથી જુદી રીતે ધર્મ વિશે વાત કરે તો આપણે ઝઘડવાની જરૂર નથી. પરસ્પર વિરોધી મત ધરાવતા છતાં આપણે યાદ રાખવું ઘટે કે બંને સાચા હોઈ શકીએ. સૂર્યના મધ્યબિંદુ તરફ જતી લાખો ત્રિજ્યાઓ હોઈ શકે. કેન્દ્રથી જેટલી તે દૂર હોય તેટલું બે વચ્ચેનું અંતર વધારે હોય, પણ તે બધી એક જ મધ્યબિંદુમાં મળે છે અને ત્યાં બધા અંતરનો લોપ થાય છે. માનવ જીવનનું અંતિમ ધ્યેય આવું એક મધ્યબિંદુ છે, તે ઈશ્વર છે. આપણે બધા ત્રિજ્યાઓ છીએ. આવી ત્રિજ્યાઓ વચ્ચેનું અંતર એ જ આપણી પ્રકૃતિની મર્યાદા છે અને આવી મર્યાદાઓની અંદર રહીને જ આપણને ઈશ્વરની ઝાંખી થઈ શકશે. નિરપેક્ષ સત્યની ઝાંખી આપણે આ ભૂમિકા ઉપર ઊભા હોઈએ ત્યાં સુધી જુદી જુદી જ થવાની. તેથી બધા મતો સાચા છે અને આપણે બધાએ એકબીજા સાથે ઝઘડવાની જરૂર નથી. તેનો ઉકેલ મધ્યબિંદુએ પહોંચવાથી જ થાય છે. જો દલીલો કે ઝઘડાથી આપણે તેનો નિર્ણય લાવવા મથીશું તો સેંકડો વર્ષો સુધી તેમ કર્યા કરવા છતાં કોઈ નિર્ણય લાવી નહીં શકીએ. ઇતિહાસ આનો પુરાવો છે. જેટલા જલ્દી આપણે તેમ કરીએ તેટલા જલ્દી ભેદભાવો દૂર થશે. તેથી ઈષ્ટના સિદ્ધાંતનો અર્થ એ થાય છે કે પ્રત્યેક મનુષ્યને તેનો ધર્મ પસંદ કરવા દેવો જોઈએ.
પોતે જેની ઉપાસના કરતો હોય તેની ઉપાસના કરવાની બીજાને ફરજ પાડવી ન જોઈએ. લશ્કરો દ્વારા બળજબરીથી કે દલીલોથી મનુષ્યોને એક જ સમૂહમાં લાવી એક જ બંધ જગ્યામાં કફોડી રીતે પૂરી રાખવાના અને એક જ ઈશ્વરની આરાધના કરાવવાના બધા પ્રયાસો નિષ્ફળ ગયા છે અને સદાય નિષ્ફળ જશે, કારણ કે માનસિક બંધારણની દ્રષ્ટિએ તેમ થવું અસંભવિત છે. એટલું જ નહીં, પણ વિકાસને રૂંધવાનો તેમાં ભય રહેલો છે.